ન્યૂઝમાં આગળ વાત કરીએ તો મોરબી જિલ્લા કોંગ્રેસે મનપાનો વિરોધ કર્યો છે, ઘેરાવો કર્યો છે. વિવિધ પ્રશ્નોને લઈને મનપાનો ઘેરાવો કર્યો છે. નોંધનીય છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સાથે જ પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું છે તેવી પણ માહિતી સામે આવી છે. લલિત કગથરાની પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી પણ થઈ છે. કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી છે. તો આ મહત્વના સમાચાર સામે આવ્યા. જોકે વિવિધ પ્રશ્નોને લઈને ઘેરાવો કરવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું છે. મોરબી જિલ્લા કોંગ્રેસે મનપાનો ઘેરાવો કર્યો છે. અનેક પ્રશ્નોને લઈને મનપાનો ઘેરાવો કરવામાં આવ્યો. સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રવિ, જે રીતે વિરોધ અહીંયા કરવામાં આવી રહ્યો છે, બીજી તરફ મનપાનો ઘેરાવો પણ કરવામાં આવ્યો, ઉગ્ર બોલાચાલી થઈ, શું વધુ વિગત?
જી, જરૂરથી જણાવી દઉં. મોરબી જિલ્લામાં મોરબી શહેરની વાત કરીએ તો મોરબી શહેર ઔદ્યોગિક નગરી તરીકે ઓળખાય છે. ત્યાં કેટલીક સમસ્યાઓ છે, જેમાં રોડ, રસ્તા, પાણીની કેટલીક સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટ હોય તેવી પ્રાથમિક ઘણી સમસ્યાઓ છે. છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપનું શાસન છે, પરંતુ ભાજપ દ્વારા કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ ના આવતું હોવાથી પ્રજામાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ કેટલાક દિવસોથી જુદા જુદા વિસ્તારોમાં ચક્કાજામની પણ સમસ્યાઓ જોવા મળી હતી અને પોતાના વિસ્તારના કામો થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે, પરંતુ તેનું કોઈ યોગ્ય નિરાકરણ આવતું ન હોવાથી આજે કોંગ્રેસ દ્વારા પ્રજાને સાથે રાખી અને મહાનગરપાલિકાનો ઘેરાવ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેને લઈ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરોના આગેવાનો જ્યારે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા ત્યારે પોલીસ સાથે થોડું ઘર્ષણ પણ થયું હતું અને કોંગ્રેસના આગેવાનોની પોલીસે અટકાયત પણ કરી હતી. કોંગ્રેસની એવી માંગ છે કે લોકોને જે પ્રાથમિક સુવિધાઓ છે તે તેને મળવી જોઈએ અને વિરોધ પક્ષ તરીકે અમારો જે આ હક છે કે પ્રજાના જે કામો છે તે થવા જોઈએ, તેના માટે અમે પહોંચ્યા છીએ. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક રાજકારણ મોરબીનું ગરમાયું હોય તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ રવિ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા, મનપાનો ઘેરાવો કર્યો અને વિરોધ કરાયો.